લેતા છે. ટોટલ આડત્રીસ જેટલા આડત્રીસ કરોડ જેટલા કામ આપણે કર્યા. સાંસદ બન્યો પછી એકસો ને સત્તર કરોડના પલ્લા આપણે કામ અહીંયા લાવ્યા, તે જેના ખાતમુહૂર્ત પણ મેં કર્યા. એ બધા કામ આજે પૂર્ણ થઈ ગયા છે, બ્રિજ સિવાય.
જી.
જી, સૌને નમસ્કાર. આજે વાંસદા માટે એક મોટો અને નિર્ણાયક દિવસ છે, એકદમ સારો દિવસ છે, કારણ કે વાંસદામાં સવારથી અમે અનેક વિકાસોનો કામનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરીએ છીએ. આજે ટોટલ એકસો સાઠ જેટલા કામો છે, એકસો નવ્વાણું કિલોમીટર જેટલાના રસ્તા બનવાના છે, એની સાથે જ શાળાઓના ઓરડાઓ બનવાના છે, આંગણવાડીઓ બનવાની છે, હાટ બજારનું પણ અમે લોકાર્પણ કરીએ છીએ, અનેક વિકાસોના કામ કરીએ છીએ. એમ કરીને ટોટલ એકસો એકવીસ કરોડના કામનું આજે લોકાર્પણ અને ખાતમુહૂર્ત એક જ દિવસમાં કરવાના છે. વાંસદામાં જે વિકાસ થંભી ગયો હતો એ અમે પાછો ચાલુ કર્યો છે અને વિકાસના અનેક કામ થઈ રહ્યા છે. એની સાથે જ થોડા સમય પહેલાં અમે એકસો સત્તર કરોડ જેટલા રસ્તાની મંજૂરી અમે રાજ્ય સરકારને રજૂઆત કરી હતી, એમાં આપી હતી, એ પણ ઓલમોસ્ટ નાઇન્ટી પર્સન્ટેજ કામ પૂર્ણ થઈ ગયા છે. એના સિવાય થોડા દિવસ પહેલાં એકસઠ કરોડ જેટલાના કામ આપણા વાંસદા માટે આપણા ગુજરાત રાજ્યના મોરબી અને મક્કમ મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને રજૂઆત કરી અને તેમણે તરત જ પંદરથી વીસ દિવસમાં જ એનો જોબ નંબર આપી દીધા. કાલે પણ બીજા એકત્રીસ કરોડના કામની મેં રજૂઆત આપણા ભૂપેન્દ્ર પટેલ સાહેબને કરી છે. મને સો ટકા વિશ્વાસ છે કે જે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની જે વાંસદા માટે લાગણી છે ને એ પણ ઝંખે છે કે વાંસદામાં સારામાં સારો વિકાસ થાય, એના માટે મને ખાતરી છે કે આ એકત્રીસ કરોડની પણ મંજૂરીને જોબ નંબર મળી જ જશે. એના સિવાય પણ આપણું વાંસદા એકદમ સારી રીતે વિકસે ને જેમ મોદી સાહેબ વિકસિત ભારતનું સંકલ્પ લઈને ચાલી રહ્યા છે એ રીતે અમે વિકસિત વાંસદા બનાવવાના છે અને આવનારા દિવસમાં ભારતીય જનતા પાર્ટીને હજુ મજબૂત અમે પાયા લેવલ પર વાંસદામાં કરવાના છે. અને બે હજાર સત્તાવીસની ચૂંટણી છે તેમાં પણ અમારા ભારતીય જનતા પાર્ટીનો જ ધારાસભ્ય આવશે એ સો સો ટકા મને ખાતરી છે.